કેટલું શીખવું લાય શાક બનાવ્યું રાતી, કેટલું તીખું, કેટલું શિખર મરસું નાખ્યું તું. અને નાના પાર વગરનું મરસું ઠોક્યું છે. મારી માની છોણ સંડાસ જવાનું થઈ ગયું, ડબલા જવાનું થઈ ગયું. નાના આટલી તો બુલેટ ટ્રેન નહીં દોડતી એટલો હું આખા દાડામાં એટલો દોડું છું.
હું ડોહા બોલ બોલ કરી રહ્યા?
બોલ બોલ એટલે કોઈ મફત બોલીએ છીએ? આ દોડ દોડ કરીએ છીએ એટલે બોલ બોલ કરીએ છીએ.
તે તમારા લસાણે તમે દુવાડો હો ડોહા.
તાણ વળી
તાણે હું તો ના પાડતી હતી કો પેલા તીખા મરચા રે ના નાખતો, ના ના કે ડોસી નાખ તમ તાર વાંધો નહીં કે હું ખાઈ જાય.
તો તીખો મરસો નાખ્યો એમાં શું થયું? તાણ વળી
તો પછી તને ભરો ડબલા તાન હવે.
તાણ વળી આટલી તો બુલેટ ટ્રેન એટલી દોડતી નહીં માની છોણ. એકી પટ્ટી હેતરમાં ને એકી પટ્ટી ઘેર, એકી પટ્ટી હેતરમાં ને એકી પટ્ટી ઘેર આબુ પર શું કરે?
તે જવું જ પડે ને, ના પાડીએ કે તીખું ના ખાઓ ડોહા.
તીખું ના ખાઓ, તીખું ના ખાઓ તે કંટાળી જાવ ઉપરથી ઉપરથી માની છોકન.
અને પાહા વધારે પડતું પેલું મરચું પાહા તીખું લાય જેવું લઈને આયા તમે પાહા.
પણ તને કીધું તીખું ના બનાવે યાર, તીખું બનાવવામાં તકલીફ પડે છે. ના ના
પણ મરચું તીખું એમાં શું કરું ડોહા?
ઊભી રે, શો ડોહા ડોહા કરીશ, પોણી વગર જવું છે. બાપા મારી માની છોકરા ડબલું ભર્યા વગર નાઠો છું. આ બાજે સાડીઓ છે ને શું કરવાનું? જો આ બાજે સાડીઓ છે માની છોકરા શો જવું? અને મારી હારી ના પારું છું કે લે તું તીખું ના બનાય, તીખું ના બનાય, તોય તીખું બનાવી દે છે, તોય ઉપર મરસું તરતું હોય છે. નાના તેલ તરતું હોય તો ચાલે. પેલી કેનાલમાં પાણી આવે છે, કેનાલ બાદ જવા દે. અરે વાત નહીં ને એક બાજુ.
હા હા, થાક લાગ્યો છે, પગ હેડાતું નહીં. પણ આ અમારા વળી આ છોકરાને શોથી દુઃખ આવ્યું શિખર શિખર. આ લાલ્યો છે કે નહીં? લાલા, એ લાલા,
એ હા, કોણ છે?
અરે બહાર આવજો બેટા. મેઠો બા.
એટલે આ મેઠાબા ખાવા બેઠો છું.
હા, ખાવા બેઠો છે.
આયો, ઉભા આયો.
ખા તો વધુ ખાઈ લે બેટા. હવે તને ખાતા ખાતા ઉભો કરું પાછું.
હા, બસ ખાઈ જ રહ્યો છું, ખાઈ રહ્યો છું.
હા, શું ચાલે તાર માને તાર બાપોને? શું છે તાર માન બાપોને?
એ તો આ નહીં, મારા મોમાન છોકરાના લગ્ન હતો કે તે ગયા.
હા, એવું છે,
મને કીધું તું, પણ પાછું આ ભેંસોનું બેસોનું કોણ કરે?
એવું છે બેટા.
તે પછી હું ગયો.
નવરો તું
નરવો તો આમ તો નરવો જ છું કે આ ભેંસોનો સાર પૂરો કઈ નાખ્યો ને એવું પોણી નાખું ને પાછું બધું જે હતું તો પીવડાવી દીધું.
એ કોમ કર કે 50 રૂપિયા તને આલું, પણ મધ અમારે પાળવાનું છે, મધ પાળવું છે, મારે મધ પાળવું છે.
હા,
તે શું હોય તો મને પાળી આલ કે.
મધ પારું.
ઓવે પેલા મારા છોકરાના છોકરાને મોઢું આવ્યું છે ને, ચોદ્યો પડી છે, મોઢામાં ચોદ્યો પડી છે. ડોક્ટર કે મેઠાભા તમે જે આ મધ ખવડાવો ને તો વળી મટી જાય.
હા વાહ,
હવે મને એવું બધું ઓછું ફાવે છે ને શું ફરું કે છે.
એટલે 50 રૂપિયા.
50 રૂપિયા આલ્યો, 50 ના હો આલો, પણ મને મધ પાડી આલ.
તેમાં હારું એક કામ કરીએ આપણે, પેલા મંગાબાન વાળીજી.
હવે
એ મોટી જાળી છે કે એટલે કદાચ એ હોય તો હોય, કારણ કે આટલામાં તો સોય, આટલામાં તો સોય, જો કે બધું રણ થઈ ગયું છે, હોય શું હોય.
હા હેડકે હેડકે ત્યાં હેડકે ચોરી. અને પેલો બજારનો મધ હારો નહીં આવતો, પેલા કે દેશી લાવજો.
લે ઉભા ઉભા, પાડી આલું છું.
હા હો,
અરે પાડી આલું, તમે હું કાંઈ ચિંતા કરો, પણ મને પૈસા.
હા 100 રૂપિયા હાલ્યો, 100 રૂપિયા હાલો.
હા, હું તમને મત પાડી આલું છું.
હા કશું વાંધો ના ને, એમાં બધું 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 લઈ લેવું પડશે કે મોશોટો
હા તો અરે તમે હું કાંઈ ચિંતા કરો છો, તમે બધું મઉ બધું ગમર ગોટ મારે ઓઢવાનું ના તેને હળગાવાનું બળગાવાનું બધું લઈ લો.
એવું છે. તાર ખટકો કર બેટા. હો લાલ્યો મારા આમ ગોમનો ગમે તે પણ 32 લક્ષણોનો છે, એ કોમમાં કદી ના ના પડે. અને ગમે જેવું કોમ હોય એને ફાવા ખરું પાછું. હા ગમે જેવું કોઈ ખેતરનું હોય કે બજારનું હોય, ગમે તે હોય. લે બેટા લાય આય.
આવું છે પેલું મોઢ મોટો
હા ઓઠવા મોટો મોશો ના કેડ એટલે.
મોટો ના એક કામ કરજો, હારું હા લો સોનું લેવું પડે હળગાવામાં.
હા હા ઓહો બીજું લઈ લઉં સ્કોર
હા, આટલું તો ઘણું થઈ ગયું તમારે.
લઈ લ્યો. હળો કેટલા હળક જલ્દી.
હા તો લક્ષ ના ના કશું કોઈ લેવા નહીં, તમારે મદદ જુઓ કે હું પાડી આલું છું.
બીજું કોઈ લેવા જવા બેટા? આટલું કોમ માર કશું વાંધો નહીં નાખજી.
હું
તો મારા બાપાને કીધું કે આ આટલું મેળ્યું બંધાવો, તો કે ના છોકરા તું એકલો બોધ, આ મને એકલાને ફાવતું હોય. આ જોજે એક બાજુ આ દોડો તણવાનો કાશી કે મેળ્યું હરખું કરું હું તો તાણું. હું એક તો આ વરસાદની તો તૈયારી કરી છે, આ વાર બેહવાનું પછી શું ખવડાવવાનું, પુલા પુલા પલળી જાય તો કા દોડો ને બોડો શિખર જૂનો લાયા છે. અલે વાઘુભા,
આ ટીના
તમે તો શું છે પછી આ કેટલી ટીપો મારો છો, એમ દોડ દોડ કરો ડબલો લઈને.
ટીપો યાર આવા હું કરે તારા માએ માની છો નાટક કરે છે, રાતે તીખું શાક બનાવ્યું છે, હું કરે દોરવું જ પડે કે ભવા ભવ ઉડાડતું.
તમે પાછા શોખીન હો શીખું ખાવાના.
શીખું ખાવાની શોખીન નહીં મારા વાલા, પણ આ તો બેટા હવે શું કરે, થઈ ગયું છે જવાનું એટલે.
તા વાત કહું આપણો કે આ કીધું આ ખેડો પર પેલા બાદ ખાલી ખેંચાવરાવજો મને, એટલે બંધ થઈ જાય મારે હરખું આ વેલતું.
આ મારે યાર ખેંચવા રહ્યો ને તો પછી મારા ધોતેલામાં પૈસા જ નહીં હવે હાલ.
પણ નહીં વાર થાય, થોડી જ વાર હોભળો કે નહીં વાર થાય.
એ વાત નહીં, વાહ નહીં થાય બેટા. તું जाने वाले को रोक सकता है लेकिन जाने वाले को जो आने वाला है उसे नहीं रोक सकता। बात खत्म બેટા।
ઓ તારી હા હા ભરજો.
પછી પાણી ભરી દઉં છું.
અરે અરે જોકા આ મને બધી ખબર છે. આ છે ને આ પેલા મરસાના બહુ શોખીન છે, પેલા પેલા બાપડા યુવાન ડોશીનું નામ પાડે છે કે છે કે એને ખવડાવી મરશું. દોડ દોડ જ કરવું પડે, શું કરવું પડે? ના પેલી બાજુ ખેંચવા દે મને તો.
મેઠા ભા પેલી હોમી વાર રહી ને એમાં કદાચ હા પાછું લઈ ગયા.
હા અલ્યા છોકરા કેટલું ફર્યા લ્યા. હા
ઉભા રહેજો થોડું ફૂંકું.
લે હેડ પછી મારા છોકરાને દવા છે ને થા કહું છું.
અલે હે લાલે, બધા ઉઠ ઉઠ ઉઠ. આવો શું ડુંગો કરશે? આ પૂળા પડે નહીં ખબર પડતી હોય, હળગાવું તું.
અરે ડુંગો શું કરે?
અલે પણ આ પૂળા હળગાય મોઘા ભાવના, એક 30 રૂપિયા, એક પૂળો 30 રૂપિયાનો છે યાર.
અરે 30 રૂપિયાનો 35 રૂપિયાનો
નહીં અડકા છોકરા.
અલે પણ હું એકન ડુંગો હું કા કરું છું એમ કહું છું, હળગાઈ બધું કૂટી બાળે.
અલ્યા છોકરા,
અલે મધ લેવા જઉં છું તો આમ પેલી હોમી વાળી મંગાબાન વાળી મધ લેવા જઉં છું. આવન છોકરાનો મોઢામાં પેલો સોદો પડે છે તે મધ લેવા જઉં.
અરે શરમ આવે છે અલા પાપીલ.
તારો બાપ આપી મેં બોલે ને કે હમણાં મોઢું આ
અલ્યા છોકરા,
તાણ
અલ્યા એ,
ડુંગું હમણાં મોઢા પર શું આપ્યું હમણાં હાલ હમણાં.
આ તમને ગયડા ખબર પડે, માથામાં બોડા સાફું બધું છે ને ભગત થઈ વળી પાપ કરો છો.
અલ્યા પાપ નહીં કરતા છોકરા, મારા છોકરાને તકલીફ છે એટલે આ બધું અમે મધ લેવા નીકળ્યા છીએ.
દવાખાને લઈ જાઓ.
એટલે ડોક્ટરે કીધું
ડોક્ટરે એવું કીધું કે દેશી મધ લાવો.
અલે પણ તું ભાઈ શું હળગાવે છે યાર, તને શરમ નહીં આવતા પૂડા તાણ?
અલે હળગાવતો નહીં આ ઓલ.
અલે પણ ડુંગો ના કરો યાર, તું શું માણસ છે યાર.
અલે ઓલાઈ ગયું એટલા ખાલી હું હમણાં જાતે હમણાં હાલ મોઢામાં કાઢી
અલે પણ આગળ તને હળગાતા અરે તું જા પછી હેડો છે, હેડો છે
એ અલ્યા ઓય મધ,
લાવજો, લાકડી લાવજો,
એટલે એ છોકરા હેડ, ના
તાણ
લાકડી લાવજો તમે.
ના ના ના, લડવા નહીં.
ખબર પડતી નહીં કોકના પૂડા પાડી કૂટે.
અરે નહીં બળે ભાઈ, હેડ ને લે, નહીં બળે.
તારા પૂળા જ્યાં તેલ લેવા જા.
હેડ, ઝઘડો કરવા આવ્યો છે કે?
અલે ઝઘડો બેઠા પણ મારે શું ઝઘડો કરવો?
તમે લઈને જો કે યાર, હું યાર લઈને હેડે આવો છો તાણે ડુંગો લઈને.
હા હા આ ઓલાઈ ગયું તું ખાલી હું ફૂંચું એમાં તો શા હળગાવ્યું છે મી કોઈ એના પૂરા હળગાય
અલ્યા પૂતું તાર આગળ થઈને હળગાય ને જે હળગાવું હોય જા.
અલ્યા બંધ તો કર્યા. એ અલ્યા એ, અલ્યા એ, અલ્યા એ, અલ્યા એ, અરે મને મહી નાખતો લ્યા. અને
ના કહું છું, ના કહું છું, ના કહું છું.
એ રવા દો કે હું તમે તો મારો હોય મત થઈ ગયું યાર.
તાણું
નીકળજો હેડજો છોકરા રાજે.
તમે લઈને જોથી હરજો તમે થી તાણ વળી.
હા છોકરા, તું મારા જેવડો નહીં મન,
શું તારા પૂરા હળગાવના છે?
એટલે હળગી જાય યાર, ખબર નહીં પડતી.
તું બોલવાનું થોડું માપમાં રહે ભાઈ.
માપમાં રહેજે.
તમે જો જો તમે ગયડા તો હેડા છો, મધ લેવાને એકલા છે, પાછા પાપ કરવાને એકલા છે.
હા હો
તાર બાપુ તો આવો નતો લે, તું જેમ પાક્યો આવો. હા
મેં જો ને તમારા ગયડા બુધવારો લગી રહેશે.
લેશે બેટા, ઈવન વાદે નહીં
આ ઓલાઈ ગયું બરોબર.
એટલે એ જાકે યાર, કેટલા વખત કહેવાનું તને?
પીણા આગળ
તો પાછો બોલ્યો
પણ તું આગળ હળગાય કે યાર, પ્રેમથી માનતો નહીં તો શાનો કહું છું.
તને 200 રૂપિયા આલે, તું હેડજે, મગજમારી નહીં કરી.
પણ હું હમણાં વાળી કહું છું આ ઓલાઈ ગયું એટલે હું ખાલી કહું ફૂંકું, પણ એ શા કન ઝઘડા કરવાના આવશે ને?
ના એના વાદે નહીં બોલ,
મીસા પૂરા હરગાઈ દીધા છે.
નહીં હડકાયા પણ આ તો ના પોકા તારના માણસો તો ખબર છે ને, ઝઘડા કરવા બેઠા હોય ને તાને.
હા, બસ આ જગ્યા સારી છે, શાંતિથી, કોઈ ચિંતા જેવું છે નહીં. અરે અરે બાપા, મારી માની છો ને મળી ગયા. અરે અરે.
ચાના હું તો આ ડોહા ચાના જે હા સંડા જેવા જોજો, કહું કે ડોહા જલ્દી આવજો આવજો, તાન ચોય ખૂણા બેહી રહ્યા છે, એક બાજુ વાતો કરતા હશે. ડોહા એ ડોહા, હેડો કા ના, હું તો ખાઈ લઉં હું તાના હું તો ચાની રાહ જોઈને બેઠી કુ આવે એટલે ખાઉં કુ. તમારે આવવું હોય તને આવજો, ના આવવું તો કોઈ એમ તો ખાવા જવું.
એ તો તમે મેઠાભા રવા દો કે ટીણિયાને તોડી નાખો જ હું તો.
અરે આપણે નહીં જોઈ ઝઘડો કરો, આપણે મઠ લેવા આવ્યા છીએ બેટા, ખબર નહીં પડતી?
મેઠાભા
હા
તમે તો હા તો ખરું. હા
હા જોઈએ, ઉભો રહો.
લ્યો, નસીબ ખુલ્યા તમારો, નસીબ ખુલી જો.
હા હું
આ હમું દેખાય જો, મોટી ટમેણ. હા મોટી ટમેણ
અલ્યા તારી મોટી ગોળી વાળું મત છે, હોભળે છે?
લઈ લઉં રે.
ઓ હવે લઈ જ લે કે તાણ. હા લે તાણ, હું તો પણ મને બીક લાગે મોસોની કેડે ને મને પછી એલર્જી થાય છે.
તમે થોડા આગળ ઉભા ઓમ ઓમ આમ ઉભા રહો, આગળ આગળ ઉભા રહો.
હું આગળ પીણું પીણું આ પીણું આમ થાય છે. હો હું કીધું લે આ લેવું છે.
ના ના કશું
હા હા રેડો, હું આપે છું. હા બહુ પેલકો બેહું થોડો.
એ બાદ નહીં, ઓય ઉભા રહો એટલે બસ, એટલે ઉભા રહો, એટલે ઉભા લઈ લઉં છું.
હા હા હા
ના હોય તો તમારો ઢોકો ઢોકી દો.
છોકરા તો પણ હું એ ઉઠી નાખું એટલે મોશો બોશો કેડ ના.
ઉઠી નાખો, ઉઠી નાખો.
હા
આ પાછળ દાઢી છે
ઓહો બેટા, હા આ આખી દાઢી છે ને તોડી નાખી એટલે એમની ગોળી આવી જાવ. હું કીધું કોક બીજું સોણું મિલક
આપડે હારું. આ તો થોડું ઓછું લાગે.
થોડો એમનો જા કે થોડો એમનો જા. હા લે ઉડી લે. હા ઉડી, હો ઉડી.
હા કઈ જઈ મોશો. અલ્યા વાઘુભા ઉભા રહ્યા છે અને જો એ રહ્યો ખબર પડશે ને કે લાલ્યો મડ લેવા ગયો તો હમણાં મારી મારી મારો સોડિયો પાડી નાખશે. હંતે જતો રહે દે.
ભૂત! ભૂત! આયો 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 આયો
મારે માની છોકન એક તો મને મદ કરડ્યું છે, મોશો કરડ્યું છે ને વાઘુભા બરાબર ના બી હોણા છે. કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, એ બી હોણા છે. મને આમ જતા દે કે મારો સોડિયો તોડી નાખશે.
કેટલી મધની મોશો કેડી છે આમ કોણનો બોણ લાલ ચોર થઈ ગયા છે. અરે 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 આ મધ ના લેવા જો તો સારું હતું. લ્યા તારી
આયુ આયુ મેઠા આયુ આયુ
હું આવ્યું? હું આવ્યું લ્યા
મેઠા આયુ, ભૂત આયુ, ભૂત આયુ, આયુ જો આયુ, ભૂત આયુ મેઠા, ભૂત આયુ.
વગર આ મારો ઓછો બીકણ દાડા દીવા બીવાયા છે. છોકણ શિખર ભૂત આવ્યું છે. આ સંડાસ જોતો બીવાય છે, પછી હું લે રાતે તો હું ઓર રાખવા જોઈ તું. મારા ઓછો આ મધ શિખર આ લાલે ના પાડ્યો તારું તો મને કેડ જ. એટલે હજી શું મોશો લઈને આવું છે લ્યા તું? ઓમ ઓમ ફેંક ફેંક પેલે કરજે. અલ્યા એ નખી દેજે તું, નખી દે બસ. તું તો લ્યા મધ લેવા જો, કો લેવા જો તો લ્યા મને આ કેટલી મધ કે મોશું કેળાઈ
મને કેટલી કેડી છે
તાણે તું કે મને કેળતી નહીં.
તમે જુઓ તો એવું વળગ્યું ને.
મને ચાર પાંચ કેળી છે, આ કોણ નો બોન છે પપોટિયા જેવા થઈ ગયા છે કોનાર તાણે.
એટલે આ કોનાલ થઈ જાય ને તો
એટલે પેલા વાઘુભા કહેતા હતા લ્યા એ શું હતું લ્યા, ભૂત ભૂત કરતા હાલ દોડતા ને દોડતા જ્યાં શું તે પાડી છે
મેં નહીં ભાળ્યું
તાણે કે ભૂત હતું
ભૂત નહીં, એરા અઘવા બેઠા હતા અને હું આ સાદર ઓઢી નાઠો તે મને બાળી જાય અને કે ભૂત આવ્યું ભૂત આવ્યું એવું છું.
તાણે? હમ હમ હમ
તમે કોઈને કહેતા ને કે એ વળી હમણાં હાલ આપણે તમને મારશે ને મને મારશે, વાઘું ખરાબ છે તમને ખબર.
એટલે તને ભૂત સમજી ગયા છે?
હું ઓઢીને આવ્યો તો ઓઢીને નાઠો તો આમ કરીને નેસો નમી એટલે વન મન કે ભૂત આવ્યું.
મારી વાત પર વાત લીક ના થાય કે વાઘો છે ને તો કોઈ મરી ગયો ને તો મોત થઈ જાય જલના હરિયા થઈ અને બી કણ છે એક નંબરનો પાછો.
અચ્છા નાટક કરશે, તમે કોઈને કહેતા ના.
હું નહીં કહું, તું એના કહેતો ને હોભળ. હવે મધ તો બજારથી લાવ્યો, તું તાર રસ્તા જજે પછી હેડજે સાઈડ, હું હજુ પૈસા આલ દઉં શેઠ. મારા ઓળિયા હમણાં મોત થઈ જતા મારું.
આયુ બાપા આયુ, ઓ બાપા
ચાના જ્યાં ડોહા તમે? હા, ચાના જ્યાં સંડા જવા?
આયુ આયુ,
પણ આય તો જવ ના પડે કન બેહરી આવતું ના.
ભૂત આયુ, ભૂત આયુ, ભૂત ભૂત ડબલા જો તો એક ભૂત આયુ.
પણ ચોકણ આયો ભૂત.
સાદર ઓઢીને, સફેદ ચાદર ઓઢીને ભૂત આયુ.
આવું જ હતું, આવું જ હતું. ભૂત આવ્યું,
આ ભૂત નહીં, આ મેઠા પાહા.
અલ્યા શેમ હોલા ભણકર થયું છે લ્યા? શું થયું છે લ્યા? આ શું કે છે? આવ્યું આવ્યું તું કે ભૂત આવ્યું છે? કોણ ભૂત આવ્યું છે?
ભૂત આવ્યું, ભૂત આવ્યું ત્યો.
હા
ડબલ્યુ ભૂત, ડબલ્યુ ભૂત,
ભાભી, આ સમજ્યો છે એટલે હું કહું છું પોઝ બોઝ લાવો, ટાળો બાળો કરું એટલે આ જતું રહે. પછી
પણ આ તો અગવાનું થઈ ગયું એટલે.
આ મને હમણાં ભેગો થયો છે ને કે છે કોક ભૂત આવ્યું ભૂત આવ્યું ને પછી લેતા હો. હું કીધું એનો ટાળો કરી દે એટલે જતું રહે. હો, એ ભૂત ને બધું જતું રહે.
ભૂત આવ્યું,
હા
આયુ
હારું,
ઓલા ભળકણ.
આયુ
હેડો ખાવા તન.
આયુ, ઉપ ઉપ, ભૂત આવ્યું, ભૂત આવ્યું.
પણ હારેડો ઊભા થજો,
ખાવાનું કાઢ, ખાવાનું કાઢ, તું ખાવાનું કાઢ, ખાવાનું કાઢ.
હેડો.
આયો, આવા ઠંડા થયું.